આમ આદમી પાર્ટીના સૈનિક દિલીપભાઈ સિંગાળા, વડિયા. તાજેતરમાં ધારાસભ્યશ્રી દ્વારા 7.5 કરોડ રૂપિયાના વડિયામાં વિકાસના કાર્યો થયા છે એવું socialmedia ઉપર ફોટા સાથે ભારતીય જનતા પક્ષના મળતિયાઓ viral કરી રહ્યા છે. હું ધારાસભ્યશ્રીને ચેલેન્જ કરવા માંગુ છું કે પોતાની ગ્રાન્ટમાંથી એક પણ રૂપિયાનું કામ વડિયામાં થયું હોય અને ક્યાંય પણ ધારાસભ્યશ્રીના નામની તકતી લાગેલી હોય તો 5 તારીખ રવિવાર સાંજે 5 વાગે શિવાજી ચોકમાં આમ આદમી પાર્ટીની ટીમ ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવેલા કામોની જાહેરમાં ચર્ચા કરવા માટે અમે તૈયાર છીએ. જો ધારાસભ્યશ્રી ચર્ચા કરવા માટે આવશે તો અમે માનીશું કે એને કામ કર્યા છે અને નહીં આવે તો ધારાસભ્યશ્રીએ લોકોને ગેરમાર્ગે દોરે છે અને લોકોને ગેરમાર્ગે દોરી અને મત મેળવવા માટે ધારાસભ્યશ્રીએ જે શિવાજી ચોકમાં એલાન કર્યું હતું એ જ શિવાજી ચોકમાં તે નહીં આવે તો અમે માનશું કે તે જૂઠાણું ફેલાવી રહ્યા છે.